પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો પંદરમો અધ્યાય વચન તેર અને ચૌદમાં આપણે પ્રભુ ઈસુને આ પ્રમાણે કહેતા સાંભળીએ છીએ, પોતાના મિત્રોને સારું જીવ આપવો તે કરતાં મોટો પ્રેમ કોઈનો નથી. જે આજ્ઞાઓ હું તમને આપું છું તે જો તમે પાળો તો તમે મારા શિષ્ય મિત્રો છો. પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને કહે છે, જો મારી આજ્ઞા એ છે કે જેવો મેં તમને પ્રેમ કર્યો તેવો તમે પણ એકબીજાને પ્રેમ કરો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્ય જાતિ પર કેવો પ્રેમ કર્યો? જેવી રીતે કોઈ પોતાના મિત્ર ઉપર પ્રેમ કરે છે, કારણ કે તેનાથી મોટો પ્રેમ કરતા નથી કે કોઈ પોતાના મિત્રને સારું પોતાનો જીવ આપે. મનુષ્ય પોતે જન્મથી પાપી છે. પોતાના વિચાર, વ્યવહાર, વ્યવસાય અર્થાત પોતાના કાર્યો દ્વારા ઈશ્વર વિરુદ્ધ કામ કરે છે અને તે શત્રુ છે. આવા શત્રુ મનુષ્ય સાથે પરમેશ્વર કેવી રીતે મેળ કરે? અને આ જ કારણ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્ય દેહધારી થયા, મનુષ્ય દેહમાં પ્રગટ થયા અને મનુષ્યના બદલામાં ક્રૂસ પર મનુષ્યને મળનાર દંડને સહી લીધો. ધર્મીઓ અને ન્યાયી ઈશ્વરની માંગણી પ્રભુ ઈસુએ ક્રૂસ પર આપણા બદલે પોતાના પ્રાણને અર્પીને એ પૂરું કર્યું. અને મનુષ્યની સૌથી મોટી જરૂરિયાત પાપની માફીના કાર્યને પ્રભુ ઈસુ ખ્રિસ્તે સંપૂર્ણ કર્યું. હવે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તેઓનો ઉદ્ધાર થાય છે અને પ્રભુ તેનો તે મિત્ર બને છે જેણે પોતાના મિત્રને સારું તેનો જીવ આપ્યો. શું તમે આવા પ્રેમી મિત્ર પ્રભુ ઈસુ પાસે આવવા નહીં ઈચ્છો? ધન્યવાદ.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.